નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. દિલ્હીમાં ચાલતી કારમાં બ્લાસ્ટની ઘટનાના પગલે bhavnagar ખાતે પોલીસ તંત્ર દ્વારા જાહેર સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દિલ્હીની ઘટનાના પગલે bhavnagar સહિત રાજ્યભરમાં પોલીસ તંત્ર એલર્ટ થયું હતું. bhavnagar ખાતે એસઓજી પોલીસ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમ દ્વારા શહેરના ST bus station, railway station, mall સહિતના સ્થળોએ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત શહેરના મુખ્ય માર્ગો પર વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્ર દ્વારા મોડી રાત સુધી જાહેર સ્થળોએ ચેકિંગ કરવામાં આવ્યું હતું.